યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભચાઉમાં પચીસમી જાન્યુઆરીએ ક્ષત્રિય સમાજના સાહી સમૂહ લગ્નનું આયોજન થશે. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર અને ભત્રીજીના લગ્નની સાથે એકસો ચૌદ દીકરીઓને અપાશે કન્યાદાન. સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
પોતાના પુત્ર અને ભત્રીજીના લગ્ન પ્રસંગે ક્ષત્રિય રાજપૂત સમાજની દીકરીઓને પણ સમાન કરિયાવર સાથે કન્યાદાન આપવાનું અનોખું આયોજન માંડવી મુન્દ્રાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા ઘડી કાઢવામાં આવ્યું છે. એકસો ચૌદ દીકરીઓને વડાવવાની જવાબદારી સ્વીકારી હોય તેમ પચીસમી જાન્યુઆરીએ ભચાઉ ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન એક જ પરિવાર સ્વર્ગીય બહાદુરસિંહ ભુરાજી જાડેજાના દાતા પદે થશે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનો જ્યાં સદભાવના મિશનનો કાર્યક્રમ થયો હતો તે તાલુકા પંચાયત સામેના મેદાનમાં ચાલીસ એકરમાં ભવ્ય શામિયાણો બાંધીને પરિણયોત્સવ ઉજવાશે, જેમાં ધારાસભ્યના પુત્ર જયદીપસિંહ જાડેજા અને ભત્રીજી પૂજાબાના લગ્ન પણ નિર્ધાર્યા છે. Story by Vinod Sadhu, Bhachau.
આપણા ભચાઉના રત્ન, માંડવી મુન્દ્રા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એ પરિવાર દ્વારા સમગ્ર કચ્છમાં સમૂહ લગ્નનું એક મહામંગલમય અને એક રાજશાહી ઠાઠથી સમૂહ લગ્નનું અહીં આયોજન થયું છે. આ સમૂહ લગ્ન વિરેન્દ્રસિંહજી એમના પરિવાર દ્વારા આખું આયોજન થયેલું છે અને જેમાં એકસો ને પંદર નવદંપતિ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરશે. એકસો પંદરમાં વિરેન્દ્રસિંહના કુંવર શ્રી જયદીપસિંહજી પણ આ સમૂહ લગ્નમાં જોડાઈ રહ્યા છે. એમના પરિવાર દ્વારા આખું આ સમગ્ર આયોજન છે. ત્યારે કચ્છમાં પ્રથમ વખત આવું મંગલ આયોજન અને જે એકસો પંદર એકસો પંદર આ નવદંપતિ જ્યારે પ્રભુતામાં પગલાં માંડશે ત્યારે એક રાજશાહી ઠાઠથી આ તમામ દંપતીઓ જ્યારે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરશે, સાથે સાથે વિરેન્દ્રસિંહજીના ભાઈ મહાવીરસિંહજી, એમના દીકરી પૂજાબા, એમના પણ લગ્નનું આયોજન થઈ રહેલું છે. એટલે આપણે ત્યાં એવું કહેવાય છે કે અમુક પ્રસંગ એવા હોય જેને ગામ નોતરું કહેવાય. આ વિરેન્દ્રસિંહજીને ત્યાં જ્યારે આ ભવ્ય આયોજન અને ભવ્ય મહોત્સવ થાય છે ત્યારે ગામ નોતરા જેવું છે. ભચાઉ શહેરના ઉદ્યોગપતિથી કરીને એક દાંતણ વેચવાવાળા દેવી પૂજક સમાજ સુધી પણ આમંત્રણ પહોંચ્યું છે. ત્યારે આ લગ્ન મહોત્સવ એટલે ગામ નોતરું છે. આવું ભવ્ય આયોજન કચ્છમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. આ સમૂહ લગ્ન મહોત્સવ એ સામાજિક મહોત્સવની સાથે સાથે એક રાજકીય મહોત્સવ પણ બની રહેશે, કારણ કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, અનેક ગુજરાત રાજ્યના પ્રધાનશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ આ મહોત્સવમાં જ્યારે પધારવાના છે, અનેક પૂજ્ય મોરારી બાપુ જેવા અનેક સંતો મહંતો પણ અહીં કને પધારવાના છે, ત્યારે આ એક માહોલ આખા કચ્છમાં બહુ જબરજસ્ત તરીકે આખા ગુજરાતમાં પણ જેની નોંધ લેવાઈ રહી છે. વિરેન્દ્રસિંહજીનો પરિવાર એમના પૂર્વજોના સમયથી જ કંઈક નવું કરવાની કાયમના માટે એમની એક ઘેલછા રહેલી હોય છે. એમના પરિવારના મોટા બાપુ સ્વર્ગસ્થ કેશુભાભાઈ કે આજે પણ જેમના ગુણો ગવાતા હોય છે. આજે અમુક સમાજોમાં જ્યારે લગ્ન પ્રસંગ થાય ત્યારે કેશુભાભાઈનો રાસડો પણ કે કેશુભા વંકડા રે તમારો અમર રહેશે નામ, આજે પણ એમના લગ્ન પ્રસંગોમાં કેશુભાભાઈને યાદ કરવામાં આવી રહેલા છે. આદરણીય સ્વર્ગસ્થ બહાદુરસિંહજી બાપુ કે જેમણે પણ અનેક અનેક ભચાઉના વિકાસના કાર્યો કર્યા, સભાપતિ, નગરપાલિકાના પ્રમુખ તરીકે નગરપતિ હતા એ સમય દરમિયાન, એ જ માર્ગે ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ કે જે આજે સમગ્ર ગુજરાતમાં એમની એક અદકેરું સ્થાન છે અને સદાયના માટે કંઈક નવું કરવું, નાનામાં નાના માણસ સાથે એમના ઘરોબો રાખવો, એમના સાથે સંબંધ રાખવા, એમના પ્રશ્નોની ચિંતા કરવી, એટલે આ પરિવાર પહેલેથી જ સતત લોકસેવાના માર્ગે ચાલી રહેલો છે. અને એમાં પણ જ્યારે આ એકસો પંદર દીકરીઓના કન્યાદાનનો પ્રસંગ હોય, આપણા શાસ્ત્રમાં કન્યાદાનનો બહુ મહિમા બતાવવામાં આવ્યો છે અને એક કન્યાના પરણાવીએ ત્યારે પણ આપણે કેટલો બધો ખર્ચ થતો હોય છે આપણે જાણીએ છીએ. ત્યારે એકસો પંદર કન્યાઓ એમને સારામાં સારો એવો કરિયાવર આપવાના છે અને ભવ્ય ઠાઠથી એ જ્યારે અહીંયા પરણવાના છે ત્યારે વિરેન્દ્રસિંહજીએ આ કચ્છમાં એક આ પહેલો આવો વિશાળ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય આ આયોજન કરી અને એમના જે પ્રશંસાઓ છે એ સમગ્ર કચ્છમાં જ્યાં જ્યાં અમે ફરી રહ્યા છીએ ત્યાં કને ખૂબ પ્રશંસા થઈ રહી છે અને લોકો એમને ખૂબ ખૂબ આ પરિવારને ધન્યવાદ આપી રહ્યા છે.
આ વાત સાંભળી અને જોઈને અમને પોતાને આનંદ આવ્યો છે. હું ગઢવી સામતભા, મોગલકુળ, મણિધર મોગલ હોડવાળી, કબરાઉ ધામ. આ વાત સાંભળી અને મને અતિ આનંદ આવ્યો છે, કારણ કે રાજપૂત છે, અમે ચારણો છે અને ક્ષત્રિયોનો ચારણોનો તો આદિકાળથી સંબંધ છે બાપ. પણ બીજી વાત, આ વિચાર બહુ ઓછાને આવે છે. રૂપિયો તો ઘણાની પાસે છે, ખૂબ એમને માતાજી આપે જેની પાસે હોય એની પાસે, પણ આવો વિચારધારા બહુ ઓછા માણસને આવે છે. અને આ જે વિચારધારા આવ્યો છે આ પરિવારને, બહાદુરસિંહ ભુરાજી પરિવાર, એમના જે દીકરાઓ છે વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ, ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ, માવુભા બહાદુરસિંહ જાડેજા, આ પરિવારને ખરેખર ધન્યવાદ છે કે આ નાની ઉંમર છે, એની ઉંમર શું છે હજી બાપ, અને આવો જો જબરજસ્ત એક આ લોકોનો આવો વિચાર આવ્યો, વિચારધારા જેને કહેવાય, વિચાર બધાને નથી આવતા, પણ જેની ઉપર માની ભગવતીની કૃપા હોય, મા મોમાઈ અને મોગલની, એને ચોક્કસ કૃપા તો છે જ એમની ઉપર. પણ આજે એમને એક જબરજસ્ત એક આયોજન ગોઠવ્યું છે. કચ્છની માલિકો રાજપૂતોમાં તો એને એક ઇતિહાસ રચી દીધો છે આ રાજપૂતોએ. પણ હું બીજા બધાને રાજપૂતોને કહું છું બાપ કે તમારી પાસે રૂપિયો હોય તો તમે લેખે વાપરો. કોઈ ગરીબ ઘરની દીકરી હોય, ભલે કોઈ પણ વર્ણની હોય, બાબા, સાધુ, બ્રાહ્મણ, કોઈ પણ વર્ણ, અઢાર વર્ણની, એમાં એક એક કે બબે કે પાંચ પાંચ દીકરીનું જે તમારી યથાશક્તિ પ્રમાણે આ દીકરીનું તમે દાન દે છે ને, તો તમારે અહીંયા મોગલે કે મોમાઈએ જવા પણ નથી, કારણ કે દીકરીના જ આશીર્વાદ છે બાપ. અને જે દીકરી આશીર્વાદ આપે છે ને એને તો પછી છે ને પેઢી ઉપરાંત આશીર્વાદ કોઈ દિવસ ખૂટતા નથી. અને આ આ પરિવારે જે આદર્યું છે, વિરેન્દ્રની શું અમારે વાત કરવી, અમે વખાણ નથી કરતા બાપ, પણ એની એ જે વિચારધારા ઊંચી છે એમના ભાઈઓની, એમના દીકરાઓની, શું અમારે વાત કરવી બાપ, જેટલી વાત કરી એટલી ઓછી છે. પણ મને તો આ વાત જોઈ જોઈને સાંભળી અને મને અતિ આનંદ આવ્યો છે કે બાપુ પાંચ થી સાડા પાંચ છ કરોડના ખર્ચે છે આ બધું. માણસને એક રૂપિયો દેવો ને વિચાર કરવો પડે છે. રૂપિયાવાળા તો ઘણાય છે પણ જીવ નથી હાલતું. પણ આમને જે અત્યારે જે આયોજન ગોઠવ્યું છે ક્ષત્રિય સમાજની માટે જબરજસ્ત એને ઇતિહાસ રચી દીધો છે કચ્છની માલિકો. હું કચ્છના રાજપૂતને નથી કહેતો, કચ્છ કાઠિયાવાડના બધા તમામ રાજપૂતોને કહું છું બાપ કે આવો તમારી જીવનમાં લાવો લ્યો ને તો તમારે ક્યાંય દેવ દર્શને જવાની જરૂર નથી, કારણ કે દીકરીના આશીર્વાદ છે ને તમને દસ ગણું દઈ દેશે. આમાં ક્યાંક દીકરીઓ પચીસ તારીખના પ્રભુતાના પગલા માંડશે. આજ કરોડો રૂપિયાનો જે માણસે આજ આયોજન ગોઠવ્યું છે, પણ છતાંય એના મનમાં કોઈ જાતનું ઓલું નથી કે અમે આ કરી છે. એમ કે છે કે બાપુ આ મા કરાવે છે, અમે નથી કરતા. ખરેખર છે ધન્ય છે આ પરિવારને, બહાદુરસિંહ ભુરાજી, એમના પરિવાર, એમના મોભી દીકરા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ, ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ, માવુભા બહાદુરસિંહ, આ પરિવારને ખૂબ ખૂબ માતાજીના હું આશીર્વાદ આપું છું બાપ. અને પોતે તો ધારાસભ્ય હતા જ બાપ, આદિકાળથી ધારાસભ્ય છે ને આ માંડવીમાં ચૂંટાણા એમાં કોઈ નવીનની વાત નથી, પોતે પહેલેથી જ હાલ્યા આવે છે બાપ. કારણ એ નતા તો એની જરૂર અમને પડતી હતી અને છે તોય પડે છે, નતા તો અમને જરૂર પડતી હતી બધાને, અમારા ચારણોને, રાજપૂતોને, અઢારે વર્ણને. પણ હું બધાને કહું છું, રાજપૂતોનો નહીં, અમારા ચારણોને કહું છું, આહિરને, રબારી, ભરવાડ, રાજપૂતોને, કણબીને, અઢારે વર્ણને કહું છું બાપ કે આવું તમે કન્યાદાનનું પુણ્ય લેજો બાપ, જેથી એક દીકરી પરણાવો કોઈ પણ વર્ણની હોય તો તમને મોગલ તમારી ઉપર એટલી રાજી થાય છે ને એટલા તમને આશીર્વાદને સુખી આપશે બાપ. એ આ મોગલ ખુદ નોંધણી રહે છે કે આ વિચારધારા આવી છે, આવી તમે બધાએ થોડી થોડી લ્યો.
તો ખરેખર એક આપણા માટે ગૌરવની વાત છે. જ્યાં ત્યાં રૂપિયો આપો નહીં, આ દીકરીને તમે રૂપિયો આપો છો, એક જાતની તમારી નોંધણી લેવાની છે. અને હું તો રાજી થાઉં છું બાપ કે આજ આવો પરિવાર જો આવો જબરજસ્ત ઇતિહાસ એક રચ્યો છે ક્ષત્રિય સમાજની માલિકો, અમને તો બહુ આનંદ છે. અને બીજી આનંદની વાત મને એ છે, એ મને નથી કીધું પણ મને ખાલી વાત જ કરી, આ બાપુ અમારો વિચાર આવો છે, જે ઝારાનું યુદ્ધ થયું છે એમાં અમે ગયા હતા ને કીધું છે મને વિરેન્દ્રસિંહે, એમના દીકરાએ પણ મને કીધું, રાજાભાઈએ, કુલદીપસિંહ નામ પણ ઉર્ફે અમે હરખનું એનું નામ રાજાભાઈ કહે છે, કે બાપુ મારે એવો વિચાર છે કે અહીંયા મારે ભાગવત વંચાવી છે ઝારાના યુદ્ધ જે થયું ડુંગરે, હું પોતે આનંદ થયો. એટલે રાજપૂતોને કહું છું બધા વરણ, કારણ કે આ યુદ્ધની માલિકો તો અઢારે વરણ કપાણા છે, તો હું બધાને કહું છું કે આ પરિવારને તમે સાથ સહકાર આપજો, કારણ કે આ એકથી જ નથી થતું, આમાં સાથ સહકારની જરૂર છે. તો બધાએ થઈને સાથ સહકાર આપશો તો એક જાતનો આ જેને કહેવાય એક પરિવર્તન અને નિકાસ આપણી વધશે. આ નિકાસ ઘટી ગઈ હતી, હવે વધારવાની છે. ઝારાનું યુદ્ધનું એક ઇતિહાસમાં અમર નામ લખાણું છે, તો આપણે એ કાયમ માટે જીવિત રહીએ, જાગૃત રહીએ, એવું પણ અહીંયા કાર્ય અમને આ લોકોએ આદર્યું છે. બધાએ ભેળા થાય તો આપણે એમાં ભાગીદાર બનવાનું છે અને સાથ સહકાર આપવાનો. બીજી વાત કે હું આ વાત મને કરવાનો એટલો આનંદ આવે છે, એ પરિવાર મને નથી કહેતા કે બાપુ તમે જાહેર દેજો, પણ આ મોગલને આનંદ આવે છે અને મોગલ જાહેરાત કરે છે. તમે ખોટી જગ્યાએ ન રૂપિયો આપશો. કોઈ પણ ગરીબ ઘરની દીકરીને તમે કન્યાદાનનું પુણ્ય દ્યો તો જો તમને છ મહિનામાં એનું ફળ ન મળે તો હું ચારણ મટી જાઉં, કારણ કે દીકરી આંતરડીના આશીર્વાદ દે છે. અને આ પરિવારને આશીર્વાદ મોગલે અને મોમાએ ખૂબ દીધા છે. અને આ લોકોએ જે કાર્ય કર્યું છે સાડા પાંચ છ કરોડના ખર્ચે કર્યું છે, અમે ખૂબ રાજી થાય છે. એને બધા સાથ સહકાર આપજો, એમાં બધા તમારે થાય એટલી મહેનત કરજો બાપ, એમાં સહમાંથી ભાગી થાય અને બધા સાથ સહકાર આપજો, કામમાં મદદ કરજો, કારણ કે એક હાથે તાળી નથી પડતી. જે માણસ આજે આદરું છે તો એમાં બધાને આપણે સાથ દેવાનો છે, સહકાર આપવાનો છે, જેથીના પ્રસંગને આપણે રૂડો ખૂબ ઉજવવાનો છે. અને ખૂબ ખૂબ એને હું આશીર્વાદ આપું છું બા રાજવી પરિવારને, ખૂબ ખૂબ એને હું ભરોજે પરિવારને આશીર્વાદ આપું છું કે મા હંમેશા તમારી ચડતી કળા રાખે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
અરે, આ કુર્તીનો શું ભાવ?
One fifty nine madam.
અને આ shirt?
One fifty nine.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ વન ફિફ્ટી નાઇન જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર વન ફિફ્ટી નાઇન રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.